સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લામાં પાણી પુરવઠા વિભાગનો ઉડીને આંખે વર્ગે તેવો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. જી હા, પુરવઠા વિભાગે લાખો રૂપિયાનો ખર્ચ કરીને ખેડબ્રહ્મા પાસે આવેલા સિતોલ ગામે 3 વર્ષ પહેલા ભૂગર્ભ સંપ બનાવ્યો હતો, પરંતુ આસામ આ સંપ માત્ર 15 દિવસ જ ચાલ્યો. અધિકારીઓએ કોઈ કાળજી ન રાખતા હાલ સંપ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. એક તરફ વિસ્તારના રહીશો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે દર દર ડર ડર ભટકવા છતાં પાણી મળી રહ્યું નથી, જેથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. તો બીજી તરફ અધિકારીઓની આરામ કરવાની નીતિએ પ્રજાના પૈસે બનેલા લાખો રૂપિયાના સંપને બિસ્માર બનાવી દીધો છે. ગ્રામજનોનું કહેવું છે કે જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો પુરવઠા કચેરી ખાતે ધરણા કરીશું.
ભાઈ, ગ્રામ સિતોલ, ગ્રામ ગુપ્ત વતોલ પંચાયત અમારે લાગે છે. લગભગ આ ટોકા બનાવે 3 વર્ષ થયા, અંદાજે 3 વર્ષ જેવું થઈ ગયું, પણ પોણી લગભગ હજી 10થી 15 વખત જ આવી છે ગામમાં. પોણી હજી પાછું વળીને પાછું આવતા નથી. અને લગભગ આ ગામની અંદર પશુપાલનનો વધારે ધંધો છે. માણસને મજૂરી જવું હોય, કોઈ જવું હોય તો પોણી બોણી સકલમ કોઈને આવતું નથી. બીજી કોઈ જોગવાઈ પણ નથી પોણી આવી શકે એમ. એટલે પોણીની આ રજૂઆત શ્રી વર્તુળ હાલ નવા જે સરપંચ છે એ એને રજૂઆત કરી છે. અમે વચ્ચે 4થી 5 વખત રજૂઆત કરી કે ભાઈ પોણી નહીં આવતું, ટોકામાં પોણી નહીં, પબ્લિક બૂમો પાડે છે, ટોકો મારા ઘર જોડે છે, હું પૂર્વ ડેપ્યુટી સરપંચ છું. વારંવાર રજૂઆત કરી, કઈ ઓફિસમાં રજૂઆત કરી, પણ કોઈ પાણી પુરવઠામાં ભાવ માગતા નહીં, કોઈ નહીં.